વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો. નગરપાલિકા દ્વારા જે ખાતેદારોના ટેક્સ બાકી પડતા હતા તેમને વારંવાર નોટિસ આપવા છતાં પણ ટેક્સ ન ભરતા તેમની મિલકતોને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવી રહી છે.
મહેમદાવાદ નગરપાલિકા દ્વારા પોતાના કર્મચારીજનને મોકલીને કર્મચારી ગણ દ્વારા જે મિલકત ધારકોના ટેક્સના વેરા, મિલકત વેરા બાકી હોય તેઓની મિલકતોને સીલ મારવાની તેમજ પાણીના કનેક્શનો કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે 20 ઓગસ્ટથી શરૂ કરવામાં આવી હતી. જેમાં 20 ઓગસ્ટે પણ 3થી 4 જણને, 21 ઓગસ્ટે પણ 3થી 4 જણને અને આજે 22 ઓગસ્ટ ગુરુવારના રોજ પણ સમગ્ર દિવસ દરમિયાન આપ દ્રશ્યમાં જોઈ શકો છો, જે મિલકત ધારકોના વેરા મોટા પ્રમાણમાં બાકી હોય, એટલે કે 40,000, 50,000, અમુકના 70,000 અને અમુકના 1,64,000 જેવા વેરા બાકી હોવાને લઈને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા મિલકતને સીલ મારવાની અને પાણીના કનેક્શનો કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.